નમસ્કાર, હું છું આપની સાથે નમ્રતા મહિડા. સ્પાર્ક ટુડેના અમારા સ્પેશિયલ પ્રોગ્રામમાં આપનું સ્વાગત છે. તો દર્શક મિત્રો, આપ સૌ જાણતા હશો તેમ કે Vadodara માં Vadodara ઇન્ટરનેશનલ મેરેથોન યોજાવા જઈ રહી છે. સાતમી જાન્યુઆરીના રોજ Vadodara માં ઇન્ટરનેશનલ મેરેથોન યોજાવા જઈ રહી છે અને ઘણા બધા પાર્ટિસિપન્ટ એમાં ભાગ પણ લેતા હોય છે. અગિયારમી આજે મેરેથોન છે Vadodara માં યોજાવા જઈ રહી છે અને આ પહેલાંની પણ આપણે વાત કરીએ તો દસ જેટલી જે મેરેથોન યોજાઈ છે એમાં પંચાણું હજાર ઉપરના જે મેમ્બર્સ છે તેઓ પાર્ટિસિપેટ કરી ચૂક્યા છે અને આ વખતે પણ કહેવામાં આવી રહ્યું છે કે એક લાખ જેટલા જે મેમ્બર્સ છે તેઓ પાર્ટિસિપેટ કરવા જઈ રહ્યા છે. તો આજે Vadodara માં ઇન્ટરનેશનલ જે મેરેથોન યોજાવા જઈ રહી છે, આજે તેને જ લઈને આપણે વાત કરવાના છે. તો તેને લઈને અત્યારે અમારી સાથે જૈન સોશિયલ ગ્રુપ વડોદરા મિડ ટાઉનના જે મેમ્બર્સ છે તેઓ અત્યારે અમારી સાથે ઉપસ્થિત છે, અત્યારે અમારા સ્ટુડિયોમાં ઉપસ્થિત છે. તો કૌશિક પારેખ, કૌશિકભાઈ, આપનું સ્વાગત છે અમારા સ્ટુડિયોમાં.
Thank you.
આપણે જે મેરેથોન યોજાવા જઈ રહી છે, આપણે વાત કરીએ છીએ કે મેમ્બર્સ જે પાર્ટિસિપેટ કરતા હોય છે, અલગ અલગ રૂટ પર તેઓ પહોંચતા હોય છે, તો આપ જે સર્વિસીસ આપો છો કેવી રીતથી છે, શું છે તેનું આપ અમારા દર્શક મિત્રોને જણાવશો?
અમે બધા જૈન સોશિયલ ગ્રુપ વડોદરા મિડટાઉનના મેમ્બર્સ છે. લગભગ વડોદરા મેરેથોન સ્ટાર્ટ થઈ ત્યારથી અમે આ ઇલેવન્થ એડિશનમાં સપોર્ટ આપીએ છીએ.
જી
આખી વોટર ટીમ અમારા સભ્યો હોય છે અને ઓન રૂટ બધા five kilometer, eleven kilometers, twenty one kilometers, forty two કિલોમીટર્સમાં જૈન સોશિયલ ગ્રુપ વડોદરા મિડટાઉનના બધા સભ્યો, એટલે ફેમિલી, ફ્રેન્ડ્સ અને જેટલા બી નજીકના હોય છે, એ ટોટલ મેનેજમેન્ટ અમે જ કરીએ છીએ. એટલે દરેક પોઈન્ટ અમારા સભ્યો હોય છે અને સતત અગિયાર વર્ષથી વડોદરા મેરેથોન સાથે જોડાયા છે. એટલે અમે એક part of the family of Vadodara Marathon અને અમને બહુ જ ગર્વ થાય છે કે અમે આવી સેવા Vadodara સિટી માટે, અમારા સિટી માટે આપી શકીએ છીએ.
જી, આપ જણાવશો કે કેટલા વર્ષથી છે આ અગિયારમી મેરેથોન યોજાવા જઈ રહી છે?
હું જીગરભાઈને હેન્ડઓવર કરીશ વધારે ઇન્ફોર્મેશન માટે.
તો જી
હા,
જીગરભાઈ, આપનું સ્વાગત છે અમારા સ્ટુડિયોમાં.
thank you very much.
જણાવશો કે જેમ કે કૌશિકભાઈ જણાવ્યું કે કેટલા વર્ષોથી આપ કરી રહ્યા છો?
અમે જ્યારથી મેરેથોન સ્ટાર્ટ થઈ છે તે તે વર્ષથી આજ સુધીની તમામ મેરેથોનમાં અમે એક્ટિવલી પાર્ટિસિપેટ કર્યું છે અને ઓન રૂટ સર્વિસમાં જ અમે સર્વિસ આપી છે અત્યાર સુધી. એમાં બધી જ જરૂરિયાત પૂરી કરીએ છીએ પાર્ટિસિપન્ટની.
જી
ઇવન જે કાંઈ જરૂર હોય ઓન રૂટ સર્વિસમાં અમે એમાં હેલ્પ કરીએ છીએ.
જી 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 બિલકુલ. એટલે આમાં કેટેગરી વાઇઝ હોય છે, કેવી રીતે હોય છે? કેમ કે સ્ટુડન્ટ્સ પાર્ટિસિપેટ કરતા હોય છે, અલગ અલગ એજ ગ્રુપ જે પાર્ટિસિપેટ કરતા હોય છે, તો એનર્જી ડ્રિંકને એ બધું જે પ્રોવાઈડ કરવામાં આવે છે એમાં કેવી રીતે હોય છે?
જે વડોદરા મેરેથોનના ઓફિસમાંથી જે પ્રમાણે અમને ગાઈડલાઇન આપે છે, ઘણી જગ્યાએ અમે પણ એમને સજેસ્ટ કરીએ છીએ, એ પ્રમાણે દરેકે દરેક પોઈન્ટ પર અમે એ લોકોની જે રિક્વાયર્ડ, જે ઓફિશિયલી એ લોકોએ જે અમને કીધું હોય એ અમે એ પૂરેપૂરું ધ્યાન રાખીએ છીએ અને એમને પ્લેયર્સ પૂરતું અમે એને
જી
પ્લેયર્સને અમે જરૂરિયાત પૂરી પાડીએ છીએ તમામ રિક્વાયર્ડ.
જી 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 બિલકુલ. જણાવશો કે કેટલા મેમ્બર્સ છે આપના ગ્રુપમાં?
હાલ બસો જેટલા અમે ફ્રેન્ડ્સ અને મેમ્બર્સ એક્ટિવલી અમે એને સપોર્ટમાં રહીએ છીએ દરેકે દરેક પોઈન્ટ પર.
જી
વધુ વિગત માટે મારો ફ્રેન્ડ છે ચિરાયુ ભાઈને હું આપું છું.
જી ચિરાયુભાઈ, જણાવશો? ચિરાયુભાઈ, જેમ કે જણાવ્યું કે બસો જેટલા મેમ્બર્સ છે, તો ઓન જે અલગ અલગ પોઈન્ટ્સ હોય છે એમાં કેવી રીતે ડિવાઈડ કરવામાં આવે છે, કેવી રીતે સર્વિસ આપવામાં આવે છે?
દરેક પોઈન્ટ ઉપર ઓન એવરેજ દસથી બાર મેમ્બર્સ હોય છે, જે જૈન સોશિયલ ગ્રુપ Vadodara મીડટાઉનના મેમ્બર્સ, ફેમિલી મેમ્બર્સ, ફ્રેન્ડ્સ બધા હોય છે.
જી
અને આખું અમે લોકો મેરેથોન મેક્સિમમ કવર કરવાની ટ્રાય કરીએ છીએ. જૈન સોશિયલ ગ્રુપ Vadodara મીડટાઉન જે ગ્રુપ છે એ લગભગ ત્રીસ વર્ષથી એક્ઝિસ્ટન્સમાં છે, Vadodara માં છે અને જનરલી એ ફેમિલી ફંક્શન યોજતું હોય છે. આવી રીતે જે સોશિયલ કોઝ હોય એમાં ફૂલી પાર્ટિસિપેટ કરતું હોય છે, ફૂલી સપોર્ટ આપતું હોય છે.
જી
બ્લડ ડોનેશન કેમ્પ બી જૈન સોશિયલ ગ્રુપ Vadodara મીડટાઉન યોજે છે. Vadodara મીડટાઉનમાં જ્યારથી Vadodara મેરેથોન થઈ ત્યારથી અમને એપ્રોચ કરવામાં આવ્યો અને અમે એકદમ એક્ટિવલી પાર્ટિસિપેટ કરતા આવ્યા છીએ.
જી જી બિલકુલ. આપ જણાવશો કે અત્યારે જે મેરેથોન વિશે આપણે વાત કરી કે સર્વિસ આપવામાં આવે છે, ઓન રૂટ જે સર્વિસીસ આપવામાં આવે છે, કે એમાં કેવી રીતે હોય છે, કે જેમ કે અલગ અલગ કિલોમીટર પ્રમાણે હોય છે, હાફ મેરેથોન હોય છે, ફૂલ મેરેથોન હોય છે કે પાંચ કિલોમીટર, તો એ પ્રમાણે પોઈન્ટ ડિવાઈડ કરવામાં આવે છે મેમ્બર્સના?
એના માટે એક્સપર્ટની એડવાઇસ લેવામાં આવે છે અને એ લોકો કહે છે એ રીતે અમે બધું પાર્ટી ડિસ્ટ્રીબ્યુશન કરીએ છીએ.
જી
અમુક જગ્યાએ વોટર હોય છે, અમુક જગ્યાએ સ્પોન્જ હોય, ફ્રૂટ્સ હોય, એનર્જી ડ્રિંક હોય છે. આ રીતે કિલોમીટરને ધ્યાનમાં રાખી અને જે રીતે ફેટિગ થતું હોય છે, એક્સપર્ટ એવી રીતે એડવાઇસ આપે છે, એવી રીતે બધું પાર્ટિસિપેટ કરવામાં આવતું હોય છે.
જી જી બિલકુલ. આપ જણાવશો કે આજે જૈન સોશિયલ ગ્રુપ Vadodara મીડટાઉન જે ગ્રુપનું નામ છે, કેવી રીતથી, શું છે એના પાછળ?
હા, હું અમિત જૈન, જૈન સોશિયલ ગ્રુપ Vadodara મીડટાઉન એક સંસ્થા છે જૈનોની, જેમાં જે સભ્યો હોય છે એ બધા સભ્યો આ જે Vadodara મેરેથોન થઈ રહી છે એમાં કાયમલી એક્ટિવલી પાર્ટિસિપેટ અને સપોર્ટ કરે છે.
જી
એ બધા સભ્યો મળીને અમારા જે મેરેથોનના રૂટ્સ હોય છે, લગભગ વીસેક જેટલા પોઈન્ટ હોય છે. દરેક પોઈન્ટ ઉપર અમારા સભ્યો દસથી બાર સભ્યો ઊભા રહે છે. ત્યાં દરેક રનર્સ જે આવે છે એમને બધી સગવડો આપે છે, જેમ કે પાણી, વોટર, એમને એનર્જી ડ્રિંક, એમને ફ્રૂટ્સ, ઇવન મેડિકલ ક્યારે ઇમરજન્સી હોય ત્યારે પણ અમારા સભ્યો એમાં એમને હેલ્પફુલ થાય છે, ગાઈડ કરે છે અને દરેકને સપોર્ટિવલી એ બધું મેરેથોન સારી રીતે થાય એના માટે અમે છેલ્લા અગિયાર મેરેથોનમાં અમે આ કામ કરી રહ્યા છીએ.
જી અમારા દર્શક મિત્રોને જણાવશો કે આપ જે આ સર્વિસીસ આપી રહ્યા છો ઓન રૂટ, આપને કેવી રીતથી આઈડિયા આવ્યો કે આવી રીતથી આવી કોઈ સર્વિસ આપી?
શરૂઆતથી જ્યારે પહેલી મેરેથોન યોજાઈ ત્યારથી તેજલબેન અને એમની જે ટીમે અમને એકવાર એપ્રોચ કર્યું, કેમ કે અમે જૈન સોશિયલ ગ્રુપ Vadodara કાયમ સોશિયલ વર્ક કરીએ છીએ, બહુ ટાઈપના અલગ અલગ કાર્યો કર્યા છે, જેમ કે બ્લડ ડોનેશન કરીએ છીએ, એક વર્લ્ડ રેકોર્ડ પણ બન્યું છે, જેમાં પણ અમે સહભાગી થયા છીએ. એવા અનેક સમાજ માટે ઉપયોગી કામ કરી છે. એના માટે મેરેથોન ટીમે અમને એપ્રોચ કર્યો હતો કે ભાઈ, તમે પણ આ સારા કામમાં જોડાઓ. અને જ્યારથી આ પહેલી મેરેથોન થઈ ત્યારથી અમે આ વોટર મેનેજમેન્ટ અમે બીડું ઝડપ્યું છે અને દરેકને આ રિલેટેડ જે પણ સગવડો હોય છે એ બધા અમે કરતા રહીએ છીએ. અને સવારે સાત સવારે પાંચ વાગ્યાથી અમારું કામ ચાલુ થાય છે અને અગિયાર વાગ્યા સુધી, જ્યાં સુધી છેલ્લો રનર ડેસ્ટિનેશન પર ના પહોંચે ત્યાં સુધી અમે દરેકની સાર સંભાળ બહુ સારી રીતે લઈએ છીએ અને દરેક રનરને મોટિવેટ કરીએ છીએ. બહુ બધા વચ્ચે મ્યુઝિક અને બધા એમને પણ એન્ટરટેન કરવાના પણ અમે લોકો કામને બધામાં જોડાવીએ છીએ.
જી બિલકુલ, જેમ કે આપણે જણાવ્યું કે મોટિવેટ કરીએ છીએ, કેમ કે આમાં આપણે જોતા જોઈએ છે કે આવી કોઈ પણ એક્ટિવિટી હોય એમાં મોટિવેશનની ખૂબ જ જરૂર છે.
જી,
થોડોક ટાઈમ થાય ને ત્યાં થાકી જવાય છે કે એક ડીમોટિવેટ થઈ જતું, એ ખૂબ જ સારું છે કે ડી આમાં મોટિવેટ કરવાનું પણ એક ઉદ્દેશ છે.
એક્ઝેક્ટલી એક્ઝેક્ટલી જી.
તો આ સિવાય જણાવશો કે આ સિવાય આપની કોઈ એવી સર્વિસીસ આમાં તો આપ કરો છો આવી રીતથી વોટરનું કે એનર્જી ડ્રિંકના, આ સિવાય કોઈ સર્વિસીસ એવી કોઈ આપતા હોય?
હા બેન, આમાં કેવું છે, એક માહોલ જ અલગ હોય છે.
જી
જ્યારે રનર ફર્સ્ટ રનર આવે છે ત્યાંથી એમને ચીયર કરવાનું ચાલુ કરીએ છીએ અને છેલ્લા રનર સુધી અમે બધા કરતા હોય છે. અને અમારી સાથે અમારું જોઈ જોઈને સરાઉન્ડિંગ જે પોઈન્ટ હોય છે ત્યાંના લોકલ રહીશો પણ આવીને અમને મદદ કરે છે અને બહુ અમેઝિંગ એક્સપિરિયન્સ રહ્યું છે આ બધું. એટલે અમે આ સ્પાર્ક ટુડેના માધ્યમથી દરેકને જણાવીએ અને દરેકને રિક્વેસ્ટ કરીએ કે આ બધા એમાં જોડાઓ અને ખૂબ સારી રીતે એમાં પાર્ટિસિપેટ કરો.
જી જી કૌશિકભાઈ, આપ જણાવશો કે જેવી રીતે આ ગ્રુપ છે તો અત્યારે બસો પ્લસ મેમ્બર્સ છે, તો હજી એવી કોઈ આશા કે હજી કોઈ મેમ્બર્સ આમાં જોડાવા માગતો હોય ને આમાં સર્વિસ આપવા માંગતું હોય એવું?
હા, બહુ જ સરસ પ્રશ્ન કર્યો.
જી
અમારી સાથે મોસ્ટ welcome, બરોડાના કોઈ બી નાગરિક છે, કોઈ બી સંસ્થા છે, અમારી સાથે જોડાઈને સેવા આપી શકે છે.
જી
અને આવી રીતે નાની નાની સંસ્થાઓ બી આપે છે, જેમ કે હોકી એસોસિએશન છે, પછી અલગ અલગ બેડમિન્ટન ને બધી જેટલી બી સંસ્થાઓ છે એ બધા જોડાય છે. એ લોકો ઓન રૂટ સાયકલ પર બી સાયકલિંગ એસોસિએશનવાળા હોય છે અને આવી નાની નાની સંસ્થાઓ જોડાઈને જ આખું ટીમવર્ક થઈને થાય છે.
જી જી
અમે લીડ લઈએ છીએ પ્લાનિંગમાં, કારણ કે અમે અગિયાર વર્ષોથી એમની સાથે જોડાયા છે, એટલે અમને ખબર હોય કે ક્યાં પેન પોઈન્ટ થઈ શકે, ક્યાં રનરને તકલીફ પડી શકે.
જી
ક્યારેક તો એવી બી વ્યવસ્થાઓ થઈ છે કે બેનર, જે મુવમેન્ટનું બેનર હોય કે ડિરેક્શન હોય, એ બી કંઈક મિસપ્લેસ થઈ જાય તો કોઈક માણસ પોતે બેનર લઈને ઊભો રહી જાય કે ભાઈ તકલીફ રનરને ના પડવી જોઈએ.
જી જી
અને છેલ્લો રનર હોય, છેલ્લા પંદર વીસ રનરને ક્લિયર કરતાં લગભગ કલાક દોઢ કલાક થતો હોય છે, છતાં બી અમારા કોઈ બી મેમ્બર ઘરે નથી જતા. અને અમારા ટીમ માટે એવું કહેવાય છે કે we are the people who come to the marathon last and we are the first to go out of the system.
G
અમે ક્યારે કોઈ જાતનું
જી
વધારે પડતું ડિસ્ટર્બન્સ થાય કોઈને કે કોઈ જાતની અસુવિધા થાય એવો પ્રયત્ન જરાય ન થાય અને એવી જ વ્યવસ્થા ગોઠવીએ છીએ કે બધાને સગવડ સચવાઈ રહે.
જી જી બિલકુલ. આ એક ખૂબ જ મોટી વાત કહેવાય, ખૂબ જ સારી વાત કહેવાય કે લોકોને સર્વિસ આપે છે અને સાથે એટલું છેલ્લે સુધી સપોર્ટ પણ કરે છે. તો હું પણ ઈચ્છીશ કે આવા ઘણા બધા લોકો તમને સપોર્ટ કરે, આવી જ રીતે ગ્રુપમાં એડ થાય અને આ જ ગ્રુપ નહીં પણ બિલકુલ આવી જ રીતે કોઈ સર્વિસીસ આપતા રહે, બધા જ જોડાઈ શકે.
બધા જોડાઈ શકે છે.
ખૂબ જ સારી એવી વાત છે.
અને આપણે બરોડા માટે જ કરીએ છીએ, આપણા સિટી માટે જ કરીએ છીએ.
જી
જે અમારો ધ્યેય છે કે આપણે આપણી સિટી માટે કંઈક સપોર્ટ કરીએ તો એ આપણી જ સિટી છે, આપણા લોકો છે ને આપણા લોકોને જ આપણે મદદ કરી રહ્યા છે.
જી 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 બિલકુલ. આ તો છે Vadodara ઇન્ટરનેશનલ મેરેથોન, પરંતુ આવી રીતથી ઘણી બધી યોજાતી જ હોય છે, જેમ કે સાયકલ મેરેથોન એવું વાત કરી કે આવી ઘણી બધી એક્ટિવિટીઝ આપણા Vadodara માં થતી હોય છે અને બહાર પણ થતી હોય છે. પરંતુ અત્યારે આપણે વાત કરી રહ્યા છે Vadodara માં જે ઇન્ટરનેશનલ મેરેથોન યોજાવાની છે અને આ જે ગ્રુપ છે ખૂબ જ સારું એવું કામ કરી રહ્યા છે અને આગળ પણ આવી રીતે કોઈ ફ્યુચરના કોઈ પ્લાન કે એક્સ્ટ્રા કંઈ આમાં એડ થઈ શકે એવું?
અમે આવી ઓપોર્ચ્યુનિટી ક્યારે બી આવે તો, નામ તો ઘણા બધા છે, અમે જેટલી બી એક્ટિવિટીમાં પાર્ટિસિપેટ કર્યું છે, પણ ક્યારે બી સેવા માટે તત્પર હોય છે અને બધા they are just a phone call આવે કે કોઈક સેવાનું કામ છે તો બધા અડધી રાતે ઊભા હોય છે.
જી જી
અને કોઈ બધે જ છેલ્લા જ, એટલે કોઈને એવું ન કરવું પડે કે ભાઈ તમને સ્ટેજ આપ્યું છે. બધા without any face, without any credit, everybody selflessly works here.
જી, એટલે બધા પોતાનું જ સમજીને ને ઘરના સમજીને, કેમ કે આવી બધી એક્ટિવિટીમાં એવું હોય છે કે ઘણી વખત એવું બનતું હોય છે કે સર્વિસ પૂરતું જ કામ કરતા હોય છે કે અમારો આટલો ટાઈમ છે તો પૂરું થઈ ગયું, પરંતુ એવું નથી, એન્ડ સુધી આટલો સપોર્ટ કરો છો જે પાર્ટિસિપન્ટ્સ છે.
Correct.
હવે આગળ એવો કોઈ ગોલ આગળ કંઈ અચીવ કરવા માટે આમાં?
આ સમાજ માટે, લોકો માટે, બરોડાના લોકો માટે અને સંસ્થાઓ સાથે જોડાઈને સારા કામ કરતા રહીએ એવો જ અમારા પ્લાનિંગ છે.
જી જી. તો દર્શક મિત્રો, જેમ કે આપ Vadodara ઇન્ટરનેશનલ મેરેથોનને લઈને અત્યારે જે જૈન સોશિયલ ગ્રુપ વડોદરા મિડ ટાઉનના જે મેમ્બર્સ અત્યારે અમારી સાથે ઉપસ્થિત છે અને તમામ જે વાત કરી આપ સૌ દર્શક મિત્રો જેમ કે જાણ્યું, અને ઘણા બધા પાર્ટિસિપન્ટ્સ એવા હશે કે અત્યારે અત્યારે તેઓ પાર્ટિ પાર્ટિસિપેટ કરવા માટે ફોર્મ પર સબમિટ કરતા હશે, રજિસ્ટ્રેટ રજિસ્ટ્રેશન પણ કરતા હશે અને આજે લાસ્ટ ડે I think હશે કે આજના દિવસે તેઓ પાર્ટિસિપેટ કરવા માટે થઈને તેઓ રજિસ્ટ્રેશન કરી શકે છે. અને આ તમામ જે સર્વિસીસ ઓન રૂટ જે સર્વિસીસ આપવામાં આવે છે, જેમ કે વોટરને લઈને વાત કરી, ડ્રિંકિંગને લઈને, એનર્જી ડ્રિંક લઈને જે વાત કરી અને તમામ જે સર્વિસીસ છે તે આપવામાં આવે છે. તો દર્શક મિત્રો, આપ પણ I hope કે આજે મેરેથોન છે તેમાં પાર્ટિસિપેટ કરતા હશો અને આપનું જે આ Vadodara ઇન્ટરનેશનલ મેરેથોન છે તેઓ ખૂબ જ સારું જાય. આપ સૌ દર્શક મિત્રોનો આભાર અમારી સાથે જોડાવા માટે. અમારી સાથે દર્શક મિત્રો અત્યારે જેમ કે આ ગ્રુપ જોડાયું હતું અને ખૂબ જ સારી એવી જે સર્વિસીસ આપે છે તેઓ આપ સૌ જાણ્યા હશો. અને દર્શક મિત્રો, આપનો ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાવા માટે. હું છું આપની સાથે નમ્રતા મહિડા. આભાર આપનો.